ચાલે છે. મીંડાને એક વખત અભિમાન આવ્યું કે અમે જેની વાંહે આવી જઈએ ને એટલે 10 ગણી કિંમત વધી જાય. આવું મીંડાને અભિમાન આવ્યું. અને વાત એ સાચી, જોજો, એકની વાંહે 10 આવે, મીંડું આવે એટલે તરત 10 ગણી કિંમત વધી જાય. પાછળ એક મીંડું આવે એટલે સીધા 10ના 100 થઈ જાય. પાછળ બીજું મીંડું આવે એટલે સીધા 1000, ત્રીજું મીંડું આવે ત્યાં સીધા 10,000, ચોથું મીંડું આવે ત્યાં લાખ, બોલો પાંચમું પેલું છઠ્ઠું મીંડું આવે ત્યાં 10 લાખ. એવું જ થાય ને, એટલે એક એક મીંડું વધતું જાય ને 10-10 ગણી કિંમત વધતી જાય. ત્યાં મીંડાને અભિમાન આવ્યું, લ્યો આ જો આપણને કેટલી કિંમત આપણી, એક આપણે આવી જઈએ ને એટલે સીધી 10 ગણી કિંમત વધી જાય. ત્યાં 10-15 મીંડા ભેગા થયા અને બધા ઓલે એકડાની ઉડાડે, આગળ એકડો હતો ને એની ઉડાડે 10 ભેગા થઈ કે જો અમે 10 તું એકલો ને, અમે 10 તું એકલો ને, હા તારું શું ચાલે, તારી વહે અમે આવીએ એટલે 10-10 ગણી કિંમત થઈ જાય. હવે આ બધું અભિમાન હોય ને એકડાએ વિચાર કર્યો કે લ્યો તાર હું જતો રહું, તમે રહો બધા બેઠા રહો અહીંયા. તો એકડો ઉઠીને જતો રહ્યો. હવે એકડો જતો રહે તો અહીંયા શું રહે ભઈલા કહો જોઈએ? 10 મીંડા હતા, 10 મીંડા, એની કિંમત કેટલી કહો જોઈએ? મીંડા. બીજા 10 ભેગા કરે તો એ શું થાય ભઈલા? મીંડા. બીજા 25 ભેગા કરે તો એ શું એની કિંમત? મીંડા. એટલે આ ભાઈ તમે બધાની કિંમત 10 ગણી છે પણ ઓલ્યાને લઈને છે. સાચી વાત છે ભઈલા? એને લઈને છે, એકડાને લઈને છે. એમ આપણા બધાની કિંમત છે, આને લઈને છે. એકડો છે આપણો ભાઈ, આપણે બધા મીંડા છીએ. સાચું ખોટું? તમારામાં કોઈ એકડો હોય તો આંગળી ઊંચી કરજો પહેલાં. આ રહ્યો એકડો એક જ છે, આપણે બધા મીંડા છે. અમે મીંડા ને તમે મીંડા, અમે આગળના મીંડા ને તમે વહેલા મીંડા, બાકી મીંડા કશું ના થાય. બોલો.